હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આપણે એક ફરી વખત નવા વ્લોગમાં આવ્યા છીએ. તો આજે આપણે જવાના છીએ ચોપાટીએ અને આપણે બધું જોશું ત્યાંનો વ્યૂ કેવો છે કેવો નહીં. અને અત્યારે લગ્ન ગાલો ગાળાનો માહોલ છે, તો અહીંયા લગ્ન પણ ઝાઝા છે, સમૂહ લગ્ન જ છે બાજુમાં, તો ત્યાં પણ આપણે જોશું. તો અત્યારે તો ફિલહાલ અમે એક YouTuber છે એમની જોડે મળવા આવ્યા હતા. તો આ ભાઈ છે, કેમ છો તમે?
અ, મજામાં હો.
શું તમારી યુટ્યુબ ચેનલનું નામ છે?
અ, મારી યુટ્યુબ ચેનલ છે નિલેશ હોડાર બ્લોગ.
તો ભાઈની ચેનલનું નામ છે નિલેશ હોડાર બ્લોગ. તો એમની ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ બિલકુલથી કરી દેજો. તો તમને કેવું લાગ્યું હું તમને મળવા આવ્યો તો?
મને જો અ, મને જોરદાર મજા આવી, કેમ કે યુટ્યુબરને બીજા યુટ્યુબરો સાથે મળવાની જે મજા આવે છે ને, વાતચીત થાય, પ્લસ એ શું કરે છે એના વિશે જાણવા મળે, નવું નવું જાણવા મળે.
કમ્યુનિકેશન થાય એટલે ભાઈને પણ ખૂબ આનંદ થયો છે.
હા,
આપણે ત્યાં મળવા આવ્યા છીએ ને આપણે ભેગા રજનીભાઈ છે, તો એમને જ કીધું કે આ ભાઈને આપણે મળીએ. તો રજનીભાઈ, કેમ છો તમે?
બસ ફર્સ્ટ ક્લાસ.
તમારે કાંઈ કેવું છે?
ના ના, અત્યારે માંગરોળ બંદર ઉપર લગ્નનો માહોલ ચાલુ છે, એના માટે નંદનને લઈ આવ્યા છે, નંદન ચૌહાણને, કે શું છે અહીંના કલ્ચરનું, શું છે અહીંનું પરિચયનું, તો એ બધી કેચઅપ કરીને આપ લોકોને બધાને જણાવે.
હા, એટલે આપને પણ ખ્યાલ પડે કે અહીંનું ટૂંકમાં જે બધું કલ્ચર છે એ કેવું છે, કારણ કે આપણે તો એ સાઈડ તો આખું વસ્તુ જ અલગ હોય છે, પણ આ જે દરિયાઈ પટ્ટી છે ત્યાંના માણસો આખા અલગ હોય છે, ત્યાંની રહેણીકહેણી અલગ હોય છે અને ત્યાંના માણસો મને પર્સનલી બહુ જ ગમે છે, કારણ કે બધા માણસીલા હોય છે.
કલ્ચર.
આ એક વર્ષ તો ચલાવવું જ પડે હો કોઈ પણ મોબાઈલ. પૂરું પૂરું હવે લેવો, બાકી પાછા ઘરેથી પાછા કે
તો ચાલો હવે આપણે આગળ જઈએ.
આગળ.
તો ચાલો આપણે જઈએ આગળ. હું ને નિલેશભાઈ બંને ભેગા જ છીએ.
તો જોજો, બહુ મજા આવશે.
તો લગ્નની શરૂઆત થઈ ગઈ છે.
આ લોકોને ડીજે ની પણ જરૂર નથી, એમને એમ જ.
વરાજા આગળ નાચીને લે. ચાલો, ચાલુ રાખ. વહી ગયા વરાજા આગળ નજદીક, વરાજા આગળ વહી ગયા. નહીં તો ગોદી ફરીને જાય. આ બ્લોક તો તું ગમે ત્યાં ઉતારી ગોદી ના હોળીના.
હા.
ઓહ, ટ્રેન આડી આવી ગઈ.
હમ બાકી તો વધી ને નીરજ આપણે તો.
भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। Three, two, one, jump!
તો આપણે હવે મંડપમાં જઈએ છીએ. તો આ બધું ડીજે અને બધું દાંડિયા રાસ ને એ તો ચાલુ છે. તો ચાલો હવે આપણે મંડપની અંદર જઈએ.
જોતા રહેજો નંદનભાઈ ની આ ચેનલમાં અને બહુ મજા આવશે હજી.
એન્ટ્રી ગેટવે પૂગી ગયા છીએ ને આ છે એન્ટ્રી ગેટ. તો આ તમે ખાલી અહીંનું ડેકોરેશન જુઓ, માઇન્ડ બ્લોઈંગ ડેકોરેશન છે. જુઓ બધો શણગાર. તો આ એન્ટ્રી ગેટ છે. તો ચાલો હવે અંદર જઈએ.
તો તમને અહીંયા કેવું લાગે છે?
મજા આવે છે.
મજા આવે છે? કેમ છો?
અહીંના સમાજના આગેવાનના સમાજના આગેવાનના લઈ લઈએ.
આવ્યા છે ઘણા કોડથી સાહેલડી, પિતા આવ્યા છે ઘણા કોડથી.
માતાજી હૈયે હાથ રાજા જનક ઘેરે માનવો સાહેબડી, રાજા જનક ઘેરે માનવો.
શિવમ ફિશ એકાવન હજાર, એકાવન હજાર રામેશ્વર સી ફૂડ ધનસુખભાઈ વેરાવળ. પંચાવન હજાર સિલ્વર સી ફૂડ વિરેન્દ્રભાઈ જુંગી પોરબંદર. બહુ પોરબંદરના એક એક સામાજિક કામમાં અમારા વિરેન્દ્રભાઈ અને જુંગી પરિવારની હંમેશા મોટી ભેટ રહી છે. અગિયાર હજાર ઈશ્વર સી ફૂડ દીપકભાઈ વેરાવળનો આ તકે હૃદયથી આભાર, ખૂબ ખૂબ આભાર.
તો આવા પરમ પાવન દિવસે અક્ષય
અત્યારે આપણે આવ્યા છીએ અહીંયા જમણવારમાં. તો જમણવાર ચાલુ થઈ ગયો છે અને અહીંયા તમને વ્યૂ બતાવું, જુઓ તમે. આ ટાંકામાં છાશ છે, એક વાં છે, બે જગ્યાએ છાશના કાઉન્ટર છે અને જમવાના પણ બે કાઉન્ટર છે, એક અહીંયા ને એક આગળ, એટલે બે લાઈન છે. તો હવે આપણે હમણાં થોડી વારમાં ડીશ લઈને જમી લઈશું, પછી જાશું ઘરે.